મારે પક્ષીની વાત કરવી છે. આપણે પક્ષીની વાત તો કરીએ જ છીએ, પણ આજે મારે એ પક્ષીની વાત કરવી, તમને મજા જ આવશે, તમને ગમશે જ. મારે જે વાત હું પક્ષીની કરું ને એ માન સરોવરના હંસની વાત કરું છું. માન સરોવરના હંસની. એક દિવસ હંસ અને હંસની મજાના એ સાગરમાં વિલાટ કરે છે. એ સમયે હંસલીએ કીધું હંસને કે સ્વામીનાથ, આપણે આજે એ મને એવો ઉમંગ આવે છે, એવી મજા આવે છે કે મને એમ થાય છે કે હું આકાશની ફેરી કરવા જાઉં. હાલો ને આપણે આકાશની ફેરી કરી, જેથી કરીને આપણને ખબર પડે કે પક્ષી ક્યાં વસવાટ કરે છે અને કેવી રીતનું જીવન જીવે છે. આપણે જોઈએ, આપણે જાણીએ, એની મુલાકાત કરીએ. હાલો ને આપણે જઈએ. હંસને વિચાર આવ્યો, સાચી વાત છે, હાલો આપણે જઈએ. હંસ અને હંસલી એ આકાશની ફેરી કરવા ઉડતા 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 નીકળાશે. આકાશ માર્ગે નીકળ્યા અને જ્યાં ગાઢ જંગલ હતું અને જંગલની અંદર એટલા બધા કાગડા વસવટ કે ન પૂછો વાત. કાગડા બોલે તો વનરાય ગાજી ઉઠે એવા તો કાગડા બોલે. અને કાગડા બોલતા ત્યારે હંસ અને હંસલી ઉઠતા ઉઠતા ત્યાંથી પસાર થાય અને એક કાગડાનું મુખ્ય કાગડો હતો, જે એનો વડાપ્રધાન હતો, એને ધ્યાન ગયું અને એનું હંસ અને હંસલી પાસે તો રૂપ તો અપરંપાર છે, એટલે કાગડાનું મન ડકરી ગયું. એને એમ થયું કે આને મારા ઘરમાં બેસાડી લો. અને પછી થોડી અને ઉડતા ઉડતા હંસનો બાવડું પકડી લીધું અને નીચે લઈ આવ્યો. હંસ પણ નીચે આવે છે અને વિનંતી કરી, હાથ જોડી અને કહે છે, મારી હંસલીને છોડી દો, મારી હંસલીને છોડી દો. કાગડો એકનો બે ના થાય કે ઈ તારી હંસલી નથી, ઈ મારી કાગડી છે, ઈ તારી હંસલી નથી, તું અહીંથી નીકળ. ખૂબ રગે છે, ખૂબ કરગરે છે, પગમાં પડે છે, હાથ જોડે છે, નમન કરે છે, છતાં કાગડો એકનો બે નથી થતો. અને ત્યારે હંસે ને વિચાર આવ્યો કે જો શું કરવું હવે મારે? ત્યારે કાગડાએ કીધું, તને કોઈ એમ કે કે આ મારી કાગડી નથી તો તું તારે લઈ જાજે. અને પછી કાગડાએ બધી નાતને ભેગી કરી અને કીધું કે તમે મારો પક્ષ તાણજો, જેથી કરીને તમારે જો જીવવા હોય ને તો, નહીં તો હું તમારું કોઈ ધ્યાન નહીં રાખું. ત્યારે બધાય કાગડા અને પંખી એની કોર થઈ જાય છે. અને હંસ જ્યારે બધા પક્ષીની નાતને ભેગી કરે ત્યારે હંસ કહે કે તમે બધાય મને ન્યાય આપો. તો કે શું ન્યાય આપીએ? તો કે આ મારી હંસલીને પકડીને અહીંયા લઈ આવ્યો છે અને એ છોડતો નથી, એ એમ કે છે મારી કાગડી છે. હવે તમે મને જવાબ આપો, કારણ કે પંચ છે ને એ ભગવાન છે.
ત્યારે બધા પક્ષી એક સાથે બોલ્યા, ના ના, એ કે હંસ, તું ખોટું બોલે છે, એ તો કાગડી છે, આ કાગડાની પત્ની છે, તું નીકળી જાય અહીંથી. પછી તો હંસ નિરાશ થઈ જાય છે, કારણ કે પંચ બોલે એ કોઈ દી ખોટું ના બોલે. પંચ બોલે એ હંમેશને માટે સત્ય બોલે. પંચ બોલે એ હંમેશને માટે સત્યને રસ્તે ચાલતો હોય છે. પછી હંસ કહે, હવે મારે ફરિયાદ કરવી તો કરવી ક્યાં? હવે પછી એને વિચાર આવ્યો કે હવે બીજો ક્યાંય મારે જવાની જરૂર નથી, હવે તો એક જ વાત છે કે હું જજ પાસે જાઉં અને જજ પાસે જાઉં ને તો ઈ મને ન્યાય આપશે, ઈ કોઈ દી ખોટું નહીં બોલે, કારણ કે જજ તો એક ધર્મનો થાંભલો છે અને ધર્મના થાંભલે બેઠા પછી એના હંમેશને માટે પલ્લા એક જ સરખા હોય છે, એનો આમ કે આમ હોતું નથી. એટલે માટે હું જજ પાસે જાય. જજ પાસે વિચાર આવે છે તા કાગડો જજ પાસે પેલા પહોંચે છે. કાગડો જજને કહે કે તમારે જો કોઈ પણ ફરિયાદ લઈને આવે તો તમે મારા પક્ષમાં લેજો. તો કે હું? તો ઈ કે એમ કેજો કે ઈ કાગડી જ છે, બસ એટલું વાત કરવાની છે. તો કે અહીંયા તો જેવું હશે એવી જ વાત થાહે, સત્ય જ બોલાહે. તો કે તો તમારા માતા પિતા ક્યાં છે ને મને ખબર છે, પિતૃનું મને હોયપું છે, કારણ કે કાગડો છે એ પિતૃ કાર્યની અંદર વ્યાપિત છે. એટલે આપણે બધા જાણીએ કે પિતૃને આપણે કાગડાની વાઈસ નાખીએ એટલે કાગડો આવીને વાઈસ ખાઈ જાય, કે જે જેના પિતૃ હોય આવે કાગડા રૂપે. એટલે મને ખબર છે તમારા મા બાપ ક્યાં છે. ત્યારે જજને એમ થયું કે આહા, મારા મા બાપ માટે તો હું કેટલું વલખા મારું છું, કેટલું મારા મા બાપ ક્યાં હશે, શું કરતા હશે, હું નહીં કરતા હોય, એવું બધું એ કે મનની અંદર વિચાર આવે છે. હવે કે જો મારા મા બાપને આને ખબર હોય ને તો હું જ કે આનો ન્યાય આપીશ. ત્યારે જજે કીધું, મારા માતા પિતાની તું મને કહીશ ને? તો કે હા. તો કે તો હવે કે મારો પક્ષ તાણજે. એટલી વાત કરીએ ત્યાં હંસ પહોંચી જાય જજ પાસે. અને જજ પાસે જાય છે ને ત્યારે જજને કહે છે કે સાહેબ, મારો ન્યાય આપો. તો કે શું તારો ન્યાય છે? તો કે આ કાગડો છે ને એ મારી પત્નીને લઈ ગયો, હંસલીને લઈ ગયો, અને મેં ફરિયાદ કરી, પંચને બોલાવ્યું, છતાં એને એમ કીધું તારી હંસલી નથી, મારો કાગડી છે. તો હવે તમે ન્યાય આપો, કારણ કે તમે તો એક ધર્મનો થાંભલો છો અને ધર્મના થાંભલા પાસે હું આવી અને તમારી પાસે મારી હંસલીની ભીખ માગું છું, એટલે મને જવાબ આપો, મને ન્યાય આપો. ત્યારે જજ કહે, જજ પણ ફસાઈ ગયો. શું કારણથી? કે એના માતા પિતા ક્યાં છે એને જાણવા માટે. એટલે જજ કહે, બોલ તારું શું પ્રસ્તાવ છે? ત્યારે હંસ કહે કે આ કાગડો મારી પત્નીને લઈ ગયો, હવે તમે જ કયો, મારી પત્ની હંસલી જ છે ને? ત્યારે જજે એના સામું જોઈને કીધું કે તમારી ભૂલ થાય છે, એ કાગડી છે.
પછી તો હંસ ક્યાંય જવાનું કાંઈ મોકો જ નથી, ત્યાંથી નીકળી જાય છે. અને નીકળી જાય છે ને એટલે કાગડો પણ નીકળી જાય છે. ત્યારે જજે બોલાવ્યો કે ઉભો રહી કાગડા. તો કે શું? મારા માતા પિતા કહે છે? મારી વાહે લાવો. અને કાગડો મોર ઉડતો ઉડતો જાય અને જજ એની વાહે વાહે જાય છે. અને જજ અને કાગડો એક કાદવ કીચડ હતું ત્યાં જઈને ઉભા રહ્યા અને કીધું કે ક્યાં મારા માતા પિતા? તો કે આમાં બે જીવડા તડબડે છે ને આ ગંદકીમાં, એ તારા માતા પિતા છે. ત્યારે જજે કીધું, હું કેટલો મહાન મોટો માણસ અને મારા માતા પિતા વાળો કાદવ કીચડમાં, કાગડા આનું શું કરવું? તો કે જે હંસલીમાંથી કાગડી બનાવી દેતો હોય ને એના માતા પિતા આવા કીચડમાં જ હોય, બીજે ક્યાંય હોય નહીં. આટલે વાતથી હું સમાપ્ત કરું છું કે જય શ્રી રામ, જય.